અંબાજીમાં પ્રસિદ્ધ ભાદરવી પૂનમના મેળાની શરૂઆત થવા જઈ રહી છે. ભાદરવી પૂનમને મા અંબાના દર્શન કરવા માટે પગપાળા લાખો શ્રદ્ધાળુ આવે છે, ત્યારે ભાદરવી પૂનમને લઈને મોહનથાળના પ્રસાદની પણ તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ત્યારે અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ અંબાજી મંદિરમાં માતાજીને અર્પણ કરાતા વિશેષ મોહનથાળ પ્રસાદની મેકિંગ પ્રોસેસ. મોહનથાળનો પ્રસાદ મંદિર પરિસરની બાજુમાં જ બનાવવામાં આવે છે. અહીં સામાન્ય રીતે દરરોજ 3000 કિલો મોહનથાળ બનાવવામાં આવે છે. ભાદરવી પૂનમ જેવા અવસરે 3 લાખ કિલો જેટલો પ્રસાદ બનાવવામાં આવે છે. મંદિર ટ્રસ્ટ દ્વારા ભાદરવી પૂનમને લઈને પ્રસાદ બનાવવાની કામગીરીની શરૂઆત કરી છે. મોહનથાળના મહાપ્રસાદ માટે 1 લાખ કિલો ચણાના લોટનું કકરું બેસન, 1.5 લાખ કિલો ખાંડ, 75,000 કિલો શુદ્ધ ઘી અને 200 કિલો ઇલાયચીનો વપરાશ થશે. વિશાળ રસોડામાં સૌપ્રથમ ચણાના લોટને ચારણીથી ચાળવામાં આવે છે. ચણાના લોટમાં ઘી અને દૂધનું મોણ આપવામાં આવે છે અને ત્યારબાદ મોટી કઢાઈમાં ચોખ્ખું ઘી ગરમ કરી અને તેમાં મોણવાળા લોટને એક સરખા તાપમાનને ગરમ કરી શેકવામાં આવે છે અને પછી આ દાણાદાર મિશ્રણને ઠારવામાં આવે છે. બીજી તરફ ખાંડની ચાસણી તૈયાર કરવામાં આવે છે. આ ચાસણીને દાણાદાર મિશ્રણમાં ઉમેરવામાં આવે છે. બરાબર મિશ્રણ ઘાટું થયા બાદ ચોકીઓમાં તેને ઠારવામાં આવે છે અને આ માતાજીનો પ્રિય મોહનથાળનો પ્રસાદ તૈયાર થાય છે. તૈયાર થયેલા મોહનથાળને અલગ અલગ સાઇઝના બોક્સમાં પેક કરવામાં આવે છે. ભાદરવી પૂનમને લઈને નાના મોટા 25 લાખ જેટલા પ્રસાદના પેકેટ તૈયાર કરવામાં આવશે તેવો અંદાજો છે.
આજે ગણેશ ચતુર્થીના પવિત્ર દિવસે ભાદરવી પૂનમના મહામેળા માટેની પ્રસાદ બનાવવાની કાર્યવાહી, મોહનથાળ બનાવવાની કાર્યવાહી આજથી શરૂ કરવામાં આવી છે. ગણપતિ દાદાનું અને માતાજીનું પૂજન અર્ચન કરી અને આપણી જે કોલેજ છે, આર્ટ્સ કોમર્સ કોલેજ, એમાં જે મોટો સરસ મજાનો જર્મન ડોમ બનાવી અને 20એક જેટલા ચૂલા બનાવી અને એનું પ્રસાદનું કાર્યવાહી ચાલુ કરેલી છે. ટૂંકમાં એ લગભગ આમાં પાછલા વર્ષોની એવરેજને ધ્યાનમાં રાખી મંદિર ટ્રસ્ટનું જરૂરિયાત મુજબ એક ગાણ બનાવવામાં આવે છે. એક ગાણ એટલે લગભગ 325 કિલો પ્રસાદ એમાં બનતો હોય છે. એમાં 75 કિલો ઘી, 100 કિલો બેસન, કરકરું બેસન, 150 કિલો જેટલી ખાંડ અને ઇલાયચી, આવી બધી એના ઇન્ગ્રીડિયન્ટ્સ વાપરી અને આપણે પ્રસાદ બનાવીએ છીએ. આવા લગભગ જરૂરિયાત અમારું 1000 ગાણ બનાવવાનું આયોજન છે. જેમ જેમ રોજ રોજ જરૂર પડતી જશે એમને એમ બનાવી જઈશું. પૂરતી તૈયારી આ મંદિર ટ્રસ્ટ દ્વારા કરી લીધી છે. આજે માનનીય કલેક્ટર સાહેબ દ્વારા, એ ટ્રસ્ટના ચેરમેન છે કલેક્ટર સાહેબ, એટલે કલેક્ટર સાહેબ દ્વારા એ પૂજા વિધિ કરાવી અને પ્રસાદ બનાવવાની કાર્યવાહી ચાલુમાં છે.
સાહેબ, અંદાજે સમગ્ર મેળા દરમિયાન કેટલો પ્રસાદ જતો હશે અથવા નાના મોટા કેટલા પેકેટ બનતા હશે?
લગભગ એ આંકડા હાલ મારી પાસે નથી, પણ લગભગ મારી દ્રષ્ટિએ 1000 ઘાણ એટલે 325 ગુણ્યા 1000 કરી એટલું વજનનો પ્રસાદ બને છે.